નમસ્કાર મિત્રો, હું છું એરડા અક્ષય અને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ અક્ષયમાં. તો ગુજરાત રાજ્યના રેશનકાર્ડ ધારકો માટે એક નવી ખુશખબર આવી ગઈ છે કે તમે બધાએ પૈસાના તો ATM જોયા જ હશે, પણ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં આવ્યું છે સૌપ્રથમ અન્નપૂર્તિ અનાજનું ATM મશીન, કે એ ATM મશીનમાં તમે તમારા રેશનકાર્ડ નંબર નાખશો એટલે ઘઉં અને ચોખા નીકળશે. તો આની આપણે વિસ્તૃત માહિતી જોઈએ હવે કે ગુજરાતમાં સૌપ્રથમ અનાજનું ATM ક્યારે અને ક્યાં શરૂ કરવામાં આવ્યું છે. તો ગુજરાતનું સૌપ્રથમ અનાજનું ATM મશીન 17 સપ્ટેમ્બર 2024ના રોજ ભાવનગરમાં શરૂ કરવામાં આવ્યું છે. કે આર્થિક રીતે પછાત વર્ગના લોકો માટે સરકારે વિનામૂલ્યે અનાજ સહિત ચીજવસ્તુઓ રેશન શોપ પરથી મેળવવાની સુવિધા તો ઉપલબ્ધ કરી છે, પરંતુ દેશભરમાં રેશન શોપ પર ઓછું અનાજ મળવું, લાંબો સમય સુધી લાઇનમાં ઊભા રહેવું અને અનાજ ખૂટી જવા જેવી સમસ્યાઓથી ગ્રાહકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ ભાવનગરમાં 17મી સપ્ટેમ્બરના રોજ અનાજ ATM શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ગ્રાહકોને અનુકૂળ સમયે ATMમાંથી અનાજનો જથ્થો મળી રહેશે. કે રેશન શોપ ડીલરોની મનમાની અને ગેરરીતિના કારણે ગરીબ લોકો વધુ હેરાન થઈ રહ્યા છે. તેના ઉકેલરૂપ સરકાર દ્વારા બેંકના ATMની જેમ અનાજનું પણ ATM શરૂ કરવાનું વિચાર્યું હતું. ઓરિસ્સામાં આ ATM મશીન છે, પરંતુ તે મશીનમાં ઓછો જથ્થો સંગ્રહ થઈ શકતો, લોકોને તેનો પૂરતો ઉપયોગ કરી ન શકતા હતા. જેથી વધુ જથ્થો સંગ્રહ થઈ શકે અને વધુમાં વધુ લોકોને લાભ લઈ શકે છે, એ રીતના પ્રયોજન સાથે ગ્રાહક સુરક્ષા, ખાદ્ય અને અનાજ વિતરણના કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણીયાએ પોતાના મત વિસ્તારમાં ગુજરાતનું સૌપ્રથમ અનાજ ATM ભાવનગરમાં શરૂ કરવાનો પ્રસ્તાવ મૂક્યો અને ભાવનગર શહેરના આર્થિક અને સામાજિક રીતે પછાત વિસ્તાર કરચલિયાપરામાં શરૂઆત કરવાનો નિર્ણય થયો. આગામી 17 સપ્ટેમ્બરના રોજ અનાજ ATM શરૂઆત કરી દેવામાં આવ્યું છે, જેમાં 1000 કિલો ઘઉં અને 1000 કિલો ચોખા એકસાથે સંગ્રહ થઈ શકશે. આટલું જ નહીં, પરંતુ ત્યાં ગોડાઉનની પણ સુવિધા ઊભી કરવામાં આવશે, જ્યાં 4થી 5000 કિલો અનાજનો જથ્થો સંગ્રહ કરવામાં આવશે. અને આ ATMમાંથી રાજ્યના કોઈ પણ રેશનકાર્ડ ધારકે જેમને અનાજનો જથ્થો મળવાપાત્ર છે તે પ્રમાણે ATMમાંથી લઈ શકશે. ગ્રાહકોને મળવાપાત્ર અનાજનો જથ્થો ઓછો આપી બારોબર સગે વગે કરતા દુકાનદારોની ગેરરીતિને પણ બ્રેક લાગશે. હવે આપણે જાણીશું કે શું છે અનાજ ATM મશીનનું કામ. અનાજ ATM મશીન સ્વયં સંચાલિત મશીન છે, જે બેંક ATMની જેમ કામ કરે છે. યુનાઇટેડ નેશનના વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ હેઠળ સ્થાપવામાં આવેલા આ મશીનને automatic multi commodity grain dispensing machine કહેવામાં આવે છે. આ મશીનથી અનાજમાં ગરબડી થવાની શક્યતા પણ રહેશે નહીં. હવે મશીનમાંથી અનાજ કેવી રીતે નીકળશે? તો અનાજ ATMમાં ટચસ્ક્રીન સાથે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે, જેના દ્વારા અનાજ કાઢવા માટે લાભાર્થીને રેશનકાર્ડ નંબર નાખવો પડશે અને મશીન દ્વારા લાભાર્થીને મળવાપાત્ર અનાજ અને ચોખાનો જથ્થો મળી શકશે અને તેમાં પણ મળવાપાત્ર જથ્થો પૈકી લાભાર્થીને જેટલો જથ્થો જોઈતો હોય તેટલો પણ મેળવી શકશે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યું હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.